અને આમથી અઘોર જંગલની માલપા એક ડાલીબાઈ તેથી સાહેબ શું કહેવાય, એ સમય બન્યો હશે તેથી અઘોર જંગલની માલપા શું સાહેબ એ સમયની માલપા શું પાત્ર બની ગયું હશે કે જ્યારે એ અઘોર જંગલની માલપા એક હરિજનની દીકરી કહેવા જાવી તો હરિજનની દીકરી વાલ્મીકી સમાજની સાહેબ દીકરી, અને તેદી સાહેબ આવી અને અઘોર જંગલની માલપા એક નાના આમતા શબ્દની માલપા કેવા લાગે, પણ તેદી સાહેબ એક વાલ્મીકી સમાજની દીકરી કેવા લાગે, પણ શું કેવા લાગે?
કોણ કે હું હરિજનની દીકરી રે,
કોણ કે હરિજનની દીકરી રે આ
આને ડાલી બેન હોય મારા ના. કોણ કે હું હરિજનની દીકરી રે,
એવા ડાલી બે એ મારા કોને કે હરિજનની દીકરી રે આ
અખિયા ભગતની હું તો દીકરી રે,
અખિયા ભગતની હું એ દીકરી રે આ
આને ડાલી હોય મારા અખિયા ભગતની હું તો દીકરી રે,
ઓને ડાલી ઓએ મારા અખિયા ભગતની હું એ દીકરી રે આ
રક્ષા રે બંધન ના દાડા આવ્યા રે,
રક્ષા બંધન આવ્યા રે.
આને રાખડી કોને બાંધવાના, રક્ષા રે બંધન ના દાડા આવ્યા રે.
એ રાખડી કોને બાંધવા જા, આવા રક્ષા રે બંધનના દિવસો આવ્યા રે.
કાકાને કુટુંબ મારે કોઈ નથી રે.
મારે કાકા કુટુંબ મારે કોઈ નથી રે.
આને નથી મારે માડી જાયો વી. કાકાને કુટુંબ મારું કોઈ નથી રે.
એવા મારે મારી આવી, મારે કાકા કુટુંબ મારે કોઈ નથી રે.
વન રે વગડામાં ભટકે બેનડી રે.
વનારે વગડામાં ભટકે બેનજી રે.
આને નોંધારી ભટકે ડાલી બે. અન રે વગડામાં ભટકે બેનડી.
નોદારી ભટકે આવી બેન રે, આવા વનારે, આવા વનારે વગડામાં એકલા રે.
ત્યારે લાવ અઘોર જંગલની અંદર કેવી ગાયું ચરે છે. આજે સારામાં સારો દિવસ છે. આ દીકરી, આ બેન રડે છે. હું તો કોણ કે બાર બીજનો ધણી પીર રામદેવ હે, દુખિયારાના દુઃખ હરી મારી પાસે હું રાખું છું, તો આજ તો એને આંસુડાની ધાર છે. તો લાવ જૈન જરાક પૂછું, બેન શું દુઃખ છે?
બેન, એ બેન.
હા વીરા.
આ ઘોર જંગલની અંદર હરિયાળી ભૂમિમાં ગાયું ચરે છે બેન, અને સારો એવો દિવસ છે. બધી સૈયરું એના વીરને રાખડી બાંધવા જાય છે. ઈ દિવસે કોઈ રડતું ન હોય બેન, તો તમારી આંખમાં આંસુ શેના છે મને કહો ને બેન.
અરે વીરા, બાર મહિનાના પરબે એક તહેવાર આવે વીરા,
હા બેન.
અને એ તહેવારમાં ભાઈ અને બેનનો હેત ઉભરાતો હોય વીરા, જેને આપણે એમ કહેવાય પવિત્ર તહેવારોમાં રક્ષાબંધન ભાઈ બહેનનો તહેવાર કહેવાય છે વીરા. અરે વીરા, મારી સરખી સૈયરું મારી બેનપણીઓ પોત પોતાના ભાઈને રાખડી લઈને રાખડી બાંધવા જાય વીરા, પણ હું અભાગણી વીરા, મારે માડી જાયો ભાઈ નથી વીરા, કોને રાખડી બાંધવા જાવ વીરા?
હા બેન. બેન, જગતની માલપા કોઈને વીર હોય નહીં એવું બને નહીં મારી બેન. કોઈને કાકા કુટુંબનો ભાઈ હોય, કોઈને મામા મોસાળનો માણી જાયો વીર હોય બેન, તો તમારે ઈ વીર પણ નથી બેન.
અરે વીરા, નાનપણની અંદર મેં મારા માવતર ગુમાવ્યા છે વીરા. અને વીરા, આ અઘોર વગડાની અંદર એક મઢુલી બનાવી અને ગૌ માતાનું પૂજા પાઠ કરી ભગવાનના આશરે એકલી રહું છું વીરા. મામા મોહાળ કાકા કુટુંબ મારું કોઈ નથી મારા વીરા, કોને ભાઈ કેવા જાવો વીરા?
બેન, જો ઈ વાત હાટું રડતા હોય, તમારે માણી જાયો વીર ન હોય બેન, તો આજે તહેવાર છે ને બેન,
હા વીરા.
તો મને તમારો વીરો બનાવી મને રાખડી બાંધને બેન.
અરે વીરા, તમે તો બહુ હરખ ભરી વાત કરી છે વીરા,
હા બેન.
પણ મારા વીરા, તમે રહ્યા એક ક્ષત્રિય અને અમે રહ્યા એક વાલ્મીકી સમાજ વીરા, એટલે કે અમે રહ્યા એક વણકર. અરે વીરા, અમારા તો માણસો સુકન પણ નથી લેતા વીરા, અને તમે રાખડી બાંધવાના ભાઈ બહેનના નાતાની વાત કરો છો વીરા.
અરે નહીં મારી બેન, આ દોરંગી દુનિયાની માલપા મારી બેન, મારી બેન, આ લોકો એવું છે તમને ઘડીક આમે દોડાવશે ને આમે દોડાવશે બેન. ભાવ ભેદ કોઈ રાખતું નથી, કારણ કે હું રાજપૂતનો કુંવર છું બેન. તમે વાલ્મીકી સમાજના છો એમ કહો છો મારા બેન, તો આ જગતને પણ મારે દેખાડવું છે મારી બેન કે રામદેવ અઢારે વર્ણ માટે સરખા છે. ભલે તમે વાલ્મીકી હોય બેન, આજથી તમે મારી ધર્મની માનેલી બેન છો. આ રામદેવને આજે તમે રાખડી બાંધો, તમે રાખડી બાંધો.
અરે વીરા, જેમ તમારી સમજણ છે વીરા, જેમ તમારી છતની એમ કહેવાય વાણી છે વીરા, એવું જો જગતની અંદર વીરા એક એક માણસની અંદર સંસ્કાર ખૂટી ખૂટીને ભર્યા હોય ને વીરા, તો જગતની અંદર નાત જાતનો નેડો ન હોય વીરા. માટે વીરા જેવી તમારી મરજી, મારે મન તો વીરો પણ તું ને મારો રામૈયો પણ તું અને મારો ભગવાન પણ તું વીરા.
તો બેન મને રાખડી બાંધ ને બેન.
એ આભળો ને વીરા મારા, આવા અંકુરે ચોખાનો ચાંદલો ચોરીયો રે.
અને હૈયામાં હરખ વીરા મારા,
જાણી મારા રુદિયાની તમે વાત રે, તમે વીરા મારા, એ આંભળો ને વીરા મારા, આવા અંકુરે ચોખાનો ચાંદલો સોડિયો રે.
એવી બેની ધારે વીરના વારણા રે.
મારા રામૈયા, તમા બેનીએ લીધા રે ભાઈના વારણા રે.
અને ધાવો તમે ભૈરવ ભૂમિમાં વીરા મારા, ડાલીએ ધારે વીરના વારણા રે.
એ તમે જાઓ જાઓ તમે તેરા કોમરે મારા બેનીએ આવા બેની બાએ લીધા રે હરખના વારણા રે.
એવા સુકનિયા દેવારે મારા રામને રે.
સુકન્યા દેવા રે મારા રામના રે.
અને ધાવો તમે તમે ધાવો એ વીરા મારા, તમે ધાવો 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 ધાવો. અને ધાવો ભૈરવ ભૂમિ માય, સાંભળો ને વીરા મારા. એવા સુકનિયા દેવારે મારા વીરને રે.
એ તમે જાઓ આ જાઓ તમે બેરા બાલિયા વિભો મારે આવા એ આવા બેની રે અમયના વારણા રે.
રામે વિનાને સુકાલિયા રે. એ આયા. એ આયા.